જે ગાયું કે હવનો દહકો આયો મારી માં, એનો ભાગ ટુ મેં ગાયેલો છે. હજુ રિલીઝ નહીં થયું, ખાલી બે લીટી સંભળાવી છે. ત્યારે એ માતા આવજે, માતા આવજે, ઉતાવળ રાખજે, માતા આવજે, ઉતાવળ રાખજે. આબરૂનો સવાલ છે માં મારી, આબરૂનો સવાલ છે. માતા આવજે, ઝટ તું હેડજે, માતા આવજે, ઝટ તું હેડજે. જય દીપો, જય દીપો, જય દીપો. આબરૂનો સવાલ છે માં મારી, આબરૂનો સવાલ છે. એ વાત મારી મોનજે, બોનું મારું રાખજે, નહીં આવે તો લોકો મારી આબરૂ રે કાઢશે. વાત મારી મોનજે, બોનું મારું રાખજે, નહીં આવે તો લોકો મારી આબરૂ કાઢશે. એટલે આવજે, જટ તું હેડજે, એટલે આવજે, જટ તું હેડજે. આબરૂનો સવાલ છે માં મારી, આબરૂનો સવાલ, આબરૂનો સવાલ છે, તારા ભુવાનો સવાલ છે. વાગો તો મજા આવે, એટલે સમય તો ભગવાને આલમાં, પણ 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 સમય વિધાતાએ ના લખ્યો હોય ને સમય ઘેર લઈને આવું એનો માતા કહેવાય ભાઈ. એટલો દહકો આલુ તો એવો આલજે માં, ચમકે તીન તીગડી તો કામ બીગડી માં. આજ નોમ થઈ જાય, પમદાળ બુહાઈ જાય, એવી દહકાની જરૂર નથી માં. પણ આમ સુરતની બજારો, આમ અમદાવાદની બજારમાં ચાર હો ચરોતર રાજ સ્વતર વિહાવા કર કચ્છ કાઠિયાવાડ બાલ હવેલી પરગણા મોમાં સભાવાળો ગોપાલભાઈ, આપણી ગાડી કોક જોવો એટલે પાસેરનું સયું લઈને સુરેશભાઈ હો વરહનું ગળપણ એવું કેવું જોવો. આ ગોમના છો, ભલે આયા ભલે પધાર્યા, એવી વાતો બનાવજે મારી ગોરાના વાળંદની, મારા શશી ભુવાના. ઝીરો માંથી હીરો બનાયો ને હીરો માંથી ભુવો બનાયો. મના દુનિયાની જેમ પોથા ખોરીને વાતો મળતો આવડો. પોથા ખોરી ચાર પાંચ ભેગા થઈને વાતો કહેવાય તો બજારના બાયલા કહેવાય. ચલહટ ચલહટ ચલહટ. અને ઊભી બજારે બોલે અને મરદ મરદના હાથ મરદના દીકરા કહેવાય. આય મારી મરદોની મેલડી આય. અને સભાવાળો હું મેલડી કોઈ દાડો નાલગોલો નો પાયલો નો સંગ ના કરું. હું મેલડી, હું મેલડી, હું મેલડી, હું મેલડી મરદ નો સંગ કરું. બાકી ગોમની ભાગોડે કે કે ફે ફે કરે એવા બાયલો મને પોહાય નહીં. અને મોત કાલ આવતું હોય તો આજે આવી જાય એવા મરદને મળું. બાકી મારા દીવા કરીને મારા ગોખલે ઓખો બંધ કરીને રડવા બેહે એવા બાયલો નો સંગ ના કરું. આય આય આય. દુનિયા એવું કે છે પોચ પચી નું ટોરું લઈને ફરીએ એટલે અમે દાદા થઈ ગયા, પણ તારી માનાઓ દાદાના દીકરા મારું. અમે કોઈ જોડને ઝપટીયો પૂજ્યો નહીં. અમારા ઓખમેથી જો વહુ પડી જાય અને મારી મઢની માતાને ખબર પડી જાય તો તારી હાથ પેઢી કદાચ વેછોરી વેછોરી મુરિયોમાંથી ખોદી ખોદીને લાઈન ના ઉખાડી મારું. આય મારી મેલિયાની મેલડી.
બે બે કલાકનો સમય થઈ ગયો, મન રાઠોડ ને ગાવાનો વેરાગ આવે આયો છે. અને તું મારી મેલિયાની મેલડી તારા ખરેખરના રૂપમાં ના ધૂણું તો હટ ભૂડી મારું ગાયું જાય, તારું ધૂણ્યું જાય. અને સંગ કરાવું તો મેલડી સંગ કરાવું તો એવાનો કરાવજે, સુખ જોઈને મારા દીકરા હોય આગળ પાછળ ગોઠવાઈ જાય એવાનો સંગ ના કરાવતી, પણ દુઃખની વેળા હોય અને ગોડી રાતના બાર વાગે ખાવાનું ટોણું ના હોય એવા ટાઈમે જોડે ઉભા રહ્યા હોય એવા મર્દોની ભાઈ બંદી કરાવજે મારી મર્દોની માતા. ઉતાર ઉતાર. હજુ તો મારે જેવા ખેલ કરવાના છે, હું મેલડી જેવા ખેલ કરું છું એ દુનિયા જોઈ લેજો. પછી પેલા પછી કહેવતમાં કીધું છે મરદ એમનેમ ના થવાય, થવાય એ તો શિવાજીની માં જીજાબાઈ ઘોડિયામાં હેક તો હાલાએ મરદ વાળો હાલરિયો હમણાયો, તે દાડે મરદ દીકરા પાક્યા. બાકી અત્યારની જનરેશનમાં છોકરું ગોળિયામાં ઊંઘતું હોય અને ઘરમાં બિલાડી ફરતી હોય, એની માં કે બેટા હુઈ જા, મિની આઈ મિની આઈ મિની આઈ, એવો ના દીકરા નક્કી વાયલા જ પેદા થાય, મરદ કોઈ દાડો પેદા ના થાય. જોમ્યો ડાયરો જોમ્યો સભાવાળો મરદ કોઈ દાડો પેદા ના થાય. જોમ્યો ડાયરો જોમ્યો સભાવાળો.
વાડા તો બકરીઓ ના હોય, આ સિંહો ના વાડા ના હોય. એ વાડા બકરીઓ ના હોય, સિંહો ના વાડા ના હોય, અને હંતા કુકડી રમે એવા બાયલોની જરૂર ના હોય. ભૂમિ સાથે હજાર નું ટોરું હોય અને કે તમ તમારે મજા આવે એ દાડો આવી જાજો, એ ટાઈમે ધીંગાણું કરવાનું એવા મરદને મળું એ મેલડી. મેલડી મેલડી મેલડી. બાકી અહીં વાત કરું, પેન વાત કરું, ત્રીજી ચોથી જગ્યાએ વાતો કરું. એ ભાઈલાઓ, એ તમારું કોમું હોય અને સીધી લીટીમાં વાત કરે એ આ બધું મર્દોનું કોમું હોય. જોઈ લે, મલકમાં આવો મરદ વાળો મલક. ચમકે દુનિયાને એવું હોય કે પતિજીવ પતિજીવ પતિજીવ, હા મારા દીકરાઓ કે પતિજીવ પતિજીવ. તારી માના દુશ્મન મારું, તારી ખોટી સેવન હોય તો તને મુબારક. તારી ખોટી સેવન છૂટતો પેલા કદાચ આ તેર પગથિયે અહીં ના છૂટી પડું તો, અને કદાચ કોયડીનો બોરો ગીરવે એમના ગીરવી પાડું તો, અને સીઝનમાં બાવરિયાના પૈડા ઝુડે એમના ઝુડી નોખું તો, એ મલકમાં હું તમારી માતા. હું મેલિયાની મેલડી છું. આ ભુવાની વાત કરું ને મારી રાઠોડની વાત કરું વાત કરું એક દાડે જગત એવું કહેતી હતી, એકલા પડી ગયા હું કરવાના? પણ વાતો કરવા વાળા હોંભળી લેજો, એકલો પણ એકડો કહેવાય. સિંહનો દીકરો એક જ હોય પણ આખા જંગલને ફફડાવે એનું નામ મરદ કહેવાય. એ ખમા, એ ખમા, એ ખમા.
એ મારા.